નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન દેશ કિસાન ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે વાત કરવાના છે આપણે રાયડાની. રાયડાનો ખેતી જે પણ ખેડૂતોએ કરી હોય એમના માટે ખૂબ જ ઉપયોગી વિડીયો છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂર કરજો. ખેડૂત મિત્રો, રાયડામાં આપણે અત્યારે ફ્લાવરિંગનો સમય થઈ ગયો હશે ઘણા બધા ખેડૂત મિત્રોને, અને જે ખેડૂત મિત્રોને ના થયો એમને હજી હવે થશે. તો ફ્લાવરિંગ સમયે શું કાળજી લેવી, તો એના વિશે પૂરી માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. આ મારો પોતાનો જ રાયડો છે ખેડૂત મિત્રો. હું જે ટ્રીટમેન્ટથી ગઈ સાલ જે ટ્રીટમેન્ટ મેં કરી એ ટ્રીટમેન્ટ હું તમને જણાવીશ. મારે એ બિયારણનો રાયડો હતો, જે વીઘે એ 30થી 32 મણ રાયડો ઉતર્યો હતો. તો એ જ પ્રમાણે હું તમને જણાવીશ શું કાળજી રાખવી એ. ખેડૂત મિત્રો, અત્યારે ફ્લાવરિંગનો સમય છે, આપ જોઈ રહ્યા છો, અને ઝીણી ઝીણી સિંગો પણ ચાલુ થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. તો આમાં મહત્ત્વની વાત એ હોય છે મિત્રો કે ફ્લાવરિંગ જ્યારે હોય ત્યારે મધમાખીઓ પુષ્કળ પ્રમાણમાં આવતી હોય છે. તો મધમાખીઓને નુકસાન ના થાય એવી આપણે દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે રોગનું પણ કંટ્રોલમાં લઈ શકીએ અને મધમાખીને પણ નુકસાન ના થાય અને આપણા પાકને પણ નુકસાન ના થાય. તો ખેડૂત મિત્રો, એના માટે બે ત્રણ દવાઓ હું સજેશન આપું છું તમને. એક તો છે ઉલાલા અને બીજી છે પનામા. આ એક જ ટેકનિકલ આવે છે ખેડૂત મિત્રો, અને એક છે બાયરની સિવાન્ટો. તો આ જે ત્રણ દવાઓ છે, આ દવાઓમાંથી તમે કોઈપણ ચૂસિયા મોલા માટે આ ત્રણ દવાઓમાંથી કોઈપણનો તમે છંટકાવ તમે ફ્લાવરિંગ સમયે કરી શકો છો. અને જો હજુ સુધી તમારે ફ્લાવરિંગનું સ્ટેજ નથી ચાલુ થયો તો તમે પ્રોફેનોફોસ પ્લસ ઉલાલા, તો પ્રોફેનોફોસ પ્લસ ઉલાલા અથવા તો એની સાથે તમે પ્રોફેનોફોસ સાથે ઇમિડાક્લોપ્રાઇડ પણ લઈ શકો છો ખેડૂત મિત્રો. તો એ પ્રમાણે શરૂઆતના સ્ટેજમાં તમે કંટ્રોલ કરી શકો છો. ફ્લાવરિંગના સ્ટેજમાં જે મેં તમને જણાવ્યું એ પ્રમાણે મધમાખીને નુકસાન ના થાય એ રીતે આપણે ઉલાલા, પનામા અથવા સિવાન્ટોનો છંટકાવ કરવાનો રહેશે. અને ખેડૂત મિત્રો, જ્યારે સિંગ દાણા હવે આ સિંગો થવાની શરૂઆત થઈ ગઈ છે, તો આમાં સલ્ફર, પોટેશિયમ ને મેગ્નેશિયમ, મતલબ કે પોટાશ સલ્ફરની જરૂર પડશે. તો એના માટે ઘણા બધા બજારમાં ખાતરો આવતા હોય છે. પીએમએસ કરીને એક આવે છે, પછી એ પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફર ત્રણ ભેગું તત્વો આવતો હોય, છંટકાવનું પણ આવતું હોય છે અને ખાતર પાયામાં નાખવાનું પણ આવતું હોય છે. પરંતુ છંટકાવ વખતે તમે બે સ્પ્રે મારી દેજો ફ્લાવરિંગમાં આવ્યા પછી 15 દિવસના અંતરે, તો ખૂબ સારું રિઝલ્ટ મળશે અને ઉત્પાદન પણ સારામાં સારું આવશે ખેડૂત મિત્રો. અને ફ્લાવરિંગમાં આવ્યા પછી બે ત્રણ સ્પ્રે તમારે ચૂસિયા જીવાતોના ફરજિયાત સારા સારા કરવા પડશે. ફ્લાવરિંગ ઉતર્યા પછી તમે કોઈપણ રાસાયણિક દવાનો સ્પ્રે કરશો તો ચાલશે, કારણ કે ફ્લાવરિંગ ઉતર્યા પછી મધમાખીઓ હોય નહીં, એટલે એના પછી છેલ્લે કાર્બોસલ્ફાનનો પણ તમારે સ્પ્રે કરવાનો રહેશે, જેથી કરીને એને કાળિયો મોલો પણ ના આવે. જો ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.